અરવલ્લી જિલ્લાના ભિલોડાથી 3 કિલોમીટર દૂર પવિત્ર ઇન્દ્રાશી નદીના કિનારે કુદરતી નયનરમ્ય વાતાવરણમાં સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે. આજે શ્રાવણ માસના પ્રથમ સોમવારે આ પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતા મંદિરે ભક્તોની મોટી ભીડ ઉમટી પડી હતી. આ સ્થાનની પૌરાણિક કથા અનુસાર વર્ષો પહેલા આ સ્થાન પર જંગલ હતું. એક ગોપાલક ગૌધણ લઈને ચરાવવા જતો હતો. તેના ગૌધણમાંથી એક કામધેનુ ગાય એક વૃક્ષની ગુફા પાસે દૂધની ધારા કરતી હતી. એક દિવસ ગોપાલક આ વૃક્ષ પાસે આરામ કરતો હતો ત્યારે તેણે જોયું કે કામધેનુ ગાય આંચળમાંથી દૂધની ધારા કરવા લાગી હતી. આ દ્રશ્યો જોઈ ગોપાલક આશ્ચર્યચકિત થયો હતો અને જ્યાં ગાય દૂધની ધારા કરી હતી એ સ્થાન પર તેણે જોયું તો અહીં એક શિવલિંગ સ્વયંભૂ સ્વરૂપે દ્રશ્યમાન હતું. ગોપાલકે આસપાસના લોકોને જાણ કરી અને આસપાસના લોકોએ આ સ્થાનના દર્શન કરવા દોડી આવ્યા હતા. દિવસે ને દિવસે આ સ્થાન પર ભક્તોની ભીડ વધવા લાગી હતી. ભક્તોની આસ્થા અને શ્રદ્ધા વધતા તેમના દ્વારા આ સ્થાન પર એક ભવ્ય મંદિરનું નિર્માણ થયું હતું. આ સ્થાનને ભુવનેશ્વર નામ આપી આ શિવલિંગને પ્રતિષ્ઠિત કરવામાં આવ્યું હતું. આ સ્થાનનું બીજું એક ઐતિહાસિક મહત્વ પણ છે. અહીં સચવન ઋષિનો આશ્રમ હતો. કહેવાય છે કે કાશી નરેશની પુત્રી સુકન્યા અહીં ચ્યવન ઋષિ પાસે તપ કરવા આવી હતી અને તપના પ્રવાધનથી સુકન્યાનું શરીર રાફડામય બની ગયું હતું અને તેના માત્ર નેત્ર સિવાય કાંઈ દેખાતું ન હતું. શ્રાવણ માસમાં આ મંદિરે ભક્તોની એક વિશેષ ભીડ જોવા મળે છે. આજે પ્રથમ સોમવારે પણ મોટી સંખ્યામાં ભક્તો ભોળાનાથના દર્શન કરવા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
મહાદેવ હર. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનેહિ. આપણે જે અત્યારે જે સ્થળમાં ઉભેલા છીએ એ ભગવાન મહાદેવનું મંદિર જૂના ભવનાથ ઈડર ભિલોડા તાલુકાની અંદર ભિલોડાથી 6 કિલોમીટર દૂર ઇન્દ્રાસી ડેમ અને હાથમતી નદીની વચ્ચે આવેલું આ ભગવાન મહાદેવનું જૂનું પુરાણું મંદિર છે. અહીં ભગવાન ચ્યવન ઋષિ અને ભૃગુ ઋષિએ 5000 વર્ષ પહેલા અહીંયા તપ કર્યું હતું અને એના લીધે આ ભૂમિ તપોભૂમિ થઈ છે. અહીંયા અનેક પ્રકારના યજમાનો આવે છે, દૂર દૂરથી યજમાનો આવે છે અને પોતાની મનોકામના ઈચ્છા પરિપૂર્ણ કરે છે. એવા ભગવાનની ખૂબ કૃપાથી અહીંયા ભગવાન શ્રાવણ માસની અંદર અહીંયા અનેક પ્રકારના ભક્તો આવી ભગવાનને રુદ્રાભિષેક કરે છે અને પોતાની મનોકામના પરિપૂર્ણ કરે છે. આજના પ્રથમ સોમવાર હોવાથી અહીંયા ખૂબ જ મોટા પ્રકારમાં ભક્તો આવે છે અને પોતાની મનોકામના પરિપૂર્ણ કરીને પોતે ધન્ય પામે છે. હું આ ભિલોડાનો વતની છું અને છેલ્લા લગભગ 91 વર્ષથી અમે બધા હિંમત કરીએ છીએ.
હર હર મહાદેવ. શ્રાવણના પવિત્ર માસમાં આ ઐતિહાસિક પવિત્ર ધરતી ઉપર જે ભુવનેશ્વર મહાદેવના પ્રાંગણમાં સૌ શ્રદ્ધાળુઓ અમે અરવલ્લી સાબરકાંઠાના આવીએ છીએ. તેમાં આ સ્થાન હજારો વર્ષ પૌરાણિક છે. એમ કહેવાય છે કે અહીંયા ઇન્દ્રાસી નદી અને હાથમતીના ત્રિવેણી સંગમમાં એક ભૃગુ ઋષિના કુંડની ઉપર આ સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે.
હજારો વર્ષો પહેલાં ભૃગુ ઋષિનો પણ અહીં આશ્રમ હતો અને એમ કહેવાય છે કે દેશ દેશાવરથી લોકો અહીંયા પોતાના દુઃખ દૂર કરવા માટે, માથું ટેકવવા માટે આવતા હતા. ખાસ કરીને આજુબાજુના જે પવિત્ર ભૂદેવો છે અને સમગ્ર પ્રજા એ ભૂદેવોના આશીર્વાદથી ભગવાન ભોળાનાથના ચરણોમાં શીશ નવાવી એમના તરત સુખ દુઃખના દર્દો દૂર થતા હતા. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગણીએ તો આ ખૂબ પવિત્ર જગ્યા છે. ભૃગુ ઋષિનો અહીંયા કુંડ છે અને એમાં અશ્વિની કુમારો ઔષધિ નાખી છે. એમ કહેવાય છે કે ગમે તેવા ચામડીના રોગો પણ એ માટી અને પાણીના સ્નાનથી મટી જાય છે. ખાસ કરીને સામે ભુવનેશ્વર મહાદેવ માતાજી પણ આવેલા છે અને અમારા જે અહીંયા ભિલોડા અને મઉને આજુબાજુના જે બ્રાહ્મણો છે એમના પણ એ કુળદેવી છે. ખાસ કરીને આ સ્થાન એ સમગ્ર પ્રજાના હૃદયમાં વસેલું છે અને એક ઐતિહાસિક સ્થાન છે.